કામ કઈ કરવું નથી ને આખો દી રખડવું બીજું કઈ કરવું તો છે.
ચા રખડતો હતો કામમાં જતો, બેંકમાં થોડું કામ હતું તો જતો.
હું તો જોતી નથી.
પેડા બનાવ્યા, પેડા કી તે બનાવ્યો કે હારી બનાવ્યો હો ભાઈ. ફાઇનલી તો છે ને સંજયભાઈ આઈફોન નવો લઈ આવ્યા છે. તો સંજયભાઈ હાથમાં બોક્સ ને બોક્સ ને લેખીમાં તારા મોટો છોકરો આજે મોબાઈલ લઈ આવ્યો હે.
હમ હમ
તમે ઝીંકાનું પછી શું કે વિચારવાનું છે કે? જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે અમારા હિનુબેન જો અહીંયા જોવે છે અને મને જોતી હતી કેમ બોલે આ પછી મારા ખોટાડિયા પાડે. કેમ બોલ્યો તો વાંકડી અમારા ખોટાડિયા પાડે. હા ને અત્યારે જો અહીંયા કંઈક સુગંધ એવી રસોઈને મસ્ત મસ્ત કામ બનાવેલી,
કઈ નથી કે રોટલી શાક છે.
રોટલો ને શાક છે. આ કામ બને રોટલી બનાવે છે કે તો તાર મોજ પડી જાવ ભાઈ. શાક કે સારું બને, ડુંગળી નાખી લાગે, નાખી ને હમ સારું બને ને શાક
એનો થાળી દે બેટા, થાળી થાળી.
થારી. હા લખીમાં છે ને ભેં દોઈ ને એ હમણાં ભેં આણી ને એ ભેં દોઈ. ચાલો ઘડીક વાર આપણે ત્યાં જઈએ લખીમાં પાસે. લખીમાં એટલે ભેં દોઈને આવે યાણીની
યાણી તો કઈ નહીં.
એ શું છે, વાયડીની છે કઈ?
તો આગળ પેલ એ પેલ વેચવી છે તેમ જ કરે ને, ડામમી પડે જે બે લાકડીયું ખાય.
હા એવું છે તઈ થાય તા કેટલો <laughs> લાકડીનો નંબર એમ એમ કે એટલું જ શું તેનું દૂધ.
હા બસ બકરા
આ મીંદડાને તો પા પાઈ દીધું ખરા મહી જીવા છે પણ હા મોબાઈલમાં પડી ગયા લાગે છે એમાં ભેગા
બે વાર કે એની આંગળે ઘાણો દાજી દે
<laughs> ગાણું બધા શીખલ છે. છા તો પીવો તો પાતો થાય
કે નહીં બાયુની.
બાયુને
હું તમારી ભીહું એને જ કરી દેજો.
<laughs> કેવું પડશે હવે? એ બાયુ ચા પીવાનો કે ચા બનાવવાનો પી લે ઘૂંટલો. હાલો ભાઈ બધા ચા પીએ. ફાઇનલી તો છે ને સંજયભાઈ આઈફોન નવો લઈ આવ્યા છે. તો સંજયભાઈ હાથમાં બોક્સ ને બોક્સ ને આઈફોન કેમ છે ભાઈ? એટલે આઈફોન નથી, આ વિવોનો છે ભાઈ, પણ ફાઇવ જી ફોન છે, Vivo T three five G. વાહ વાહ, ડિસ્પ્લે કેમ લાગે કલરફુલ. બાકી આ છે તો આ mobile Vivo T three five G હમણાં લઈને જ આવ્યો. કંઈ વાંધો નહીં, રમે રાખો પબજી ગેમ. એનો તાર પપ્પા મોબાઈલ લઈએ બનાવો. દુખણા તો લઈ લે ફોનના.
એટલે કામ એટલે કામ એટલે કામ કોંગ્રેસ એટલે કોંગ્રેચ્યુલેશન કહેવાય.
ફોન લીધો છે કોંગ્રેચ્યુલેશન કા
તો
ઈ મને નથી ખબર તને કે નહીં.
તો
ચોકલેટ
આમાં ચોકલેટ હોય.
તો
ચોકલેટ દે ભાઈ, નવો ફોન લીધો કા?
નહીં કે
નાસ્તો કરે
રમવાનું હોય ને.
હમ કે હા તે જમવાનું તો મેગી ભીડી બનાવશું.
જમવાનું હાલો, તો અત્યારે હું લખીમાં બે છે ને ભેહું પાઈએ, કારણ કે એક ભેહ વિયાણી ને તેને પાણી છે ને અહીંયાથી મીઠું પાવું પડે એકદમ ચોખ્ખું. તો અહીંયા બેઠું કાવડું, એનું પાડું તો ભૂંડડું
આવ્યું ભૂંડડું, ભૂંડડું છે, ભૂંડડું ભૂંડા જેવું છે.
ભૂંડલા જેવું છે લખીમાં કે. આ પાડું તમે જોવો ખાલી કેવડું છે, હાવ નાનું બસું છે, હાવ ઝીંકું. હેલો કેસે હો, મેરા નામ હે કાલુ, કાલુ હે મેરા નામ કાલુ.
નકામો આવ્યો,
નકામો નથી આવ્યો.
દૂધ લઈને આવ્યો.
હાલો ભેહું પાઈ લઈએ પેલા આપણે. લેખીમાં તારા મોટો છોકરો આજે મોબાઈલ લઈ આવ્યો હે, તમે ઝીંકાનું પછી શું કે વિચારવાનું છે કે
હમ હમ મોટો હતો સુધી જૂના જ આપ્યા.
તે મેં એમ અમે જૂના જ વાપર્યા.
તે
એને મમ્મી હું છેલ્લા ત્રણ વર્ષથી આ બધું યુટ્યુબમાં વિડીયા બનાવું, કોઈ તાર પાસે મેં રૂપિયો મોબાઈલ લઈ આવ્યા તેત્રીસ હજારનો કોઈ માગ્યો?
હમ હું ન માગ, તું થોડો માગ.
હા, તો આઈફોનમાં આપણે કંઈ લેવા છે થોડા ઘણા નાખી દઈએ ત્રીસ હજાર
તો એ આપું.
વીસ હજાર વીસ કામ થાય મમ્મી?
હા, તો લઈ લે બીજું.
પંચોતેર પંચોતેર હજારનો ફોન આવે ને કે વીસ હજાર આપું.
તારો પગાર આવે મેં કપાતા હે ને,
એ વાત સાચી છે, કંઈક કરવું પણ આગળ જરૂર નથી મમ્મી આપણે આઈફોનની.
તો હું મોરથી વાતું કરે.
એકાદો મહિનો જવા દઈ પછી લઈએ.
લેવો હોય તો આમ ખબર ન પડે તો આવી જાય, પછી આમ બતાવાય કે જા.
હું તો ખાલી આમ જો ખાલી ખાલી તને ખીજવું અમે મારે લેવો નથી આગળ.
હું કહું તમારા હાટું રૂપિયા ભેગા કરો, મારે કઉ કરવા લઈ લે ની.
હા લઈએ તું તારે કા. તો મને ટૂંકમાં ઘેરથી છે ને પપ્પા કોઈ ના નથી પડતા કે આઈફોન લેમાં, પણ આડી આપણે કંઈ જરૂર નથી, હાલી જાય બધું એટલે હકવી લેવાનું કેમ મમ્મી, ખોટા ખર્ચા ન કરવાના.
હમ એમને મોબાઈલ તો છે ને,
ને જે દી એમ થયું ને કે આઈફોન લેવાની જરૂર છે, આપણે ચેનલ કમ્પ્લીટ છે બધાને ટૂંકમાં વ્લોગ આપણા કન્ટિન્યુ સબસ્ક્રાઈબ બધે કરવા માંડે, જોવા માંડે, પછી છે ને આઈફોન ફટ દઈને હંગી આવી જાય.
આઈફોન તો ટાણ લઈ દો તો ભાઈ તું જ્યાં પાણી વાળવા જા હાથી આપતો હોય એમાં હા એમાંથી પડી ગયો.
આગળ ફટા છૂટી બોલાવતો કે તો કેટલા ભાગ નાખ્યા.
કેટલામાં તારા ફોન છે?
આ મારો ફોન છે દસમો બારમો.
બસ.
બાકી તું તારું કામ કર, કે તું મને મમ્મી જાજુ સંભળાવી આડી પાછી. તો ફાઇનલી અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા નવ દસ જેવું, અને અત્યારે છે ને પેડા બનાવ્યા. જો પેડા બનાવ્યા, પેડા કી તે બનાવ્યો કે હારે બનાવ્યો ભાઈ, પણ આવું ગર્યા સાહણી કઢી આવા હોય, હા એટલા ગર્યા હોય પેડા તો પણ.
ખાધા પેલા ખબર પડી સાહણી
હા મેં શા ખાધા આગળ શેખા સાહણી જેવા છે બોલ.
બીજી કોઈ શાક ખાધું છે ને
મેં શેખા આગળ જો અહીંયા જો હાથે જો સેજ પેડા છૂટ્યા એમાં જો અહીંયાથી ગર્યા તો છે હસુકા બહુ.
મેરા તો પડ્યા
આજે તો જેને કર્યું હોય ને એમ એમ કોઈ કહે નહીં કે નહીં ભાઈ નબળી વસ્તુ છે એને તો તારે આ પેડા કરે સારું છે, બહુ સારા બનાવ્યા. તો અત્યારે છે ને પેડા બનાવે ને પેડામાં છે ને આવા લાડવો બને તો આમ ભરી વાટકામાં અને આમ ઊંધા વારી દેવાના.
થઈ ગયું.
એમને આ આવડો પેડો આ કેટલાનો હશે? પાંત્રીસ સાડા પચાસ રૂપિયાનો પેડો થાય આ તારો.
એને આને વેચવા હોય તો જ કરે.
હે વેસ
હવે ક્યાં બેસો?
હા, વેચવા
એમને વેસો હોય તો આ પેડો કેટલા પોહાય? આમ આમ અમે આ પેડો ટૂંકમાં વેસો હોય તો કેટલામાં પોહાય?
આ છે ને વીસ રૂપિયા, વીસ રૂપિયા ને.
હવે ક્યાં બેસો?
વીસ રૂપિયામાં પોહાય ગયા. એ પેડો ખાવામાં આસો હોય ને આ તો જો. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને યાર, અત્યારે પણ વરસાદ જેવું લાગે પણ વરસાદ આવતો જ નથી. કેટલા દિવસથી જામનમ છે, વાદળા આવા થઈ ગયા પણ વરસાદ નથી આવતો. અહીંયા તો સાણ નાખે સાણ, લખીમાં લખીમાં નશા બે અંગૂઠો દુખે તો દવા લઈ આવાય ને.
લક્ષ્મીમાનો અંગૂઠો દુખે.
લખી મને છે ને અંગૂઠામાં કંઈક નખ પાક્યો ને દવા લેવા જવાની. હા તે ભીહું ભીહું કરતો ભીહું શું કરવા તો હાંચવે. અત્યારે હું ભાઈ મારા ભાઈની દીકરી છે ને કંઈક મારી ભત્રીજી, એને હિંચકા ઉપર કઈને હુતી જ નથી, રાયડું જ નાખે. જો હુઈ જાય. હાલો પેલા હિંચકાવી લો હરખીથી, હોઈ જાય તો વેલી હુઈ જાય છે ને મને હુઈ જા ભૂરી
લે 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 લે.
ભૂરી હેલો ગોલું મોલું. તમે બેસે ને થોડુંક કામ કરવા આવ્યા હતા બેંકનું, તો બેંકનું કામ બધું પતી ગયું. પછી થઈ ગયા બે ભૂખા ભૂખા તો સીધા આવ્યા આપણા સમોસા ખાવા. એક નંબરના સમોસા સાડી ઉલારી જાય કે નહીં બે ભાઈઓ. આ કાં કારો લાગે? હા એક લાઈટ વધારવી પડી. હાલો તો નાસ્તો કરી લે ફટાફટ. સા બનાય અદરક વાલી, અદરક વાલી હે
અદરક વાળી ને આદુ વાળી કે
આદુ વાળી. ભાઈ આપણે એવું હિન્દી ઇંગ્લિશ વાળું થવું નથી, આપણે ગુજરાતી છે કે તો આદુ વાળો.
આદુ વાળી
એ હે દૂધ દૂધ તો જામી ગયું લાગે ક્યાં બેટા તર હોય ક્યાં ફ્રીજમાં મૂકી ગયેલું હોય ને એટલે.
ના જાય મને તરવારી.
હાલો તો ભાઈ મસ્ત મજાનો ચા પી લે પછી કઈ કામ ધંધીનું કરી, કેમ કે હવાના રખડીએ ને આટા જ મારીએ.
કામ કઈ કરવું નથી ને આખો દી રખડવું, બીજું કઈ ધંધો છે કઈ હું તો જોતી નથી.
ચા રખડતો હતો કામમાં ગયો તો બેંકમાં થોડું કામ હતું તો ગયો તો.
બીજી પોતો કઈ ખીસ્યા જો
હું બીના પુત્ર થોડા ખેંચવાના હું, એ તમારે ખેંચવાનું હોય ભાઈઓની.
નહીં કે
તો એમ તમે અમે ખેતરનું કામ કરીએ, તમે કોઈ અમારે કામ કરવા આવો ખેતરમાં?
તો કોણ
અમે ટ્રેક્ટર લઈને હાંકવા જઈએ તો તેમ ટ્રેક્ટર હાંકવા જાવ?
ટ્રેક્ટર નો એક બકરી લેતા ઉપલે બીજું કરો કા.
હે બા એકવાર સબલા લેવા આવે અહીંયા માંડવી ને એમાં તો કે અમે ખેતરમાં આવીએ ખેતરમાં આવીએ. હા હવ હના હવ કામ કરવાનું. બેહુન પોતરા આવતા હોય તો બાઈ ખેંચવાના હોય, એ કે અહીંયા અઢિયારા ન જતા હોય. કોણ સમજાવે આવા હોય? સાબરે ને પી જાય જલ્દી જલ્દી. ફાઇનલ જો વરસાદ છે ને અંધારી ગયો ફૂલ, હવે આવી જાય ને તો વહેલા મોડું સારું. બાકી બે હે આના વાહામાં છે ને એવડા એવડા ફળ ફળ ફળા થઈ ગયા જાના.
એક છુરીમાં બાકી ફારો નીકળી ગયો.
ગરમી થઈ ગઈ ફૂલ, એકચ્યુઅલીમાં ગરમી બહુ થાય. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. ધીરો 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 ગાંડા ધીરો.
ધીરે ધીરે મારી દીધો.
સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. કહી દો ચલા સબસ્ક્રાઈબ કરવાનું
ઈ મને નો આવડે.
ઘર ભેગું થાને ભાઈ.
કરી નાખજો ભાઈ સબસ્ક્રાઈબ. Bye bye.